સરકાર સામે લડશો, સરકાર સામે બોલશો તો મરશે, આવું સામાન્ય માણસ સાથે તો થાય છે, પરંતુ હવે આ નિયમમાંથી ભાજપના નેતા પણ બાકાત રહ્યા નથી. ભાજપના એક નેતાને સરકારે આપી છે લેન્ડ ગ્રેબિંગની નોટિસ, કારણ કે આ નેતાએ લોકોનો અવાજ બની લોકોની વાત સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. હવે આ નેતાએ જવાબ આપવાનો છે કે તેમણે લેન્ડ ગ્રેબિંગ કર્યું નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સરકાર સામે બોલવું એ તો ગુનો છે, આજનો નહીં, અનાદિકાળથી આ નિયમ ચાલ્યો આવે છે. રાજા સામે બોલે એ પ્રજાનો સેવક હોય કે પછી પ્રજા હોય, એવો સેવક કે એવી પ્રજા રાજાને કોઈ દિવસ પસંદ નથી અને રાજાને તો જી હુજુર કહેનારા લોકો જ પસંદ હોય છે. વડોદરાની અંદર 16 મહિના પહેલાં એક ઘટના ઘટે છે. 18 જાન્યુઆરીના રોજ નિર્દોષ બાળકો હતા, તેમને ખબર પણ નહોતી કે તેમનો ધર્મ હિન્દુ છે કે મુસલમાન. આ હિન્દુ અને મુસલમાન વડોદરાની એક સારી કહેવાતી શાળામાં સાથે ભણી રહ્યા હતા અને શાળા દ્વારા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકો આ બાળકોને લઈને વડોદરાના harni તળાવ ઉપર આવે છે, ત્યાં બાળકોને બોટિંગ કરવું હતું. બાળકો ખુશ હતા કારણ કે જિંદગીમાં પહેલી વખત તે બોટમાં બેસી રહ્યા હતા. પણ આ બાળકો અને તેમની સાથે રહેલા શિક્ષકને ખબર નહોતી કે આ બાળકો અને ની આ છેલ્લી સફર હશે, છેલ્લો પ્રવાસ હશે. 18 જાન્યુઆરીના રોજ પ્રવાસે આવેલા બાળકોની બોટ પલટી મારે છે, જેમાં 12 બાળકો, 2 શિક્ષિકાઓનું મોત થાય છે. અને આજે પણ આ બધાની જ આંખોમાં આંસુ છે, કાં પછી કોઈના આંસુ સુકાઈ ગયા છે, પણ સુકાયેલી આંખોમાં આજે પણ વેદના છે. જે બાળકો મૃત્યુ પામ્યા, જે શિક્ષિકાઓ મૃત્યુ પામી, તેના માટે બોલે છે એક માણસ જેનું નામ છે આશીષ જોશી. આશીષ જોશી ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને વાઘોડિયા રોડના કોર્પોરેટર છે. આ બાળકો જ્યાં રહેતા હતા એ વિસ્તાર આશીષ જોશીમાં આવતો હતો. આ બાળકો જે સ્કૂલમાં ભણતા હતા તે આશીષ જોશીના વિસ્તારની શાળા હતી, એટલે આશીષ જોશીને લાગ્યું મારી ફરજ છે, કારણ કે હું જનપ્રતિનિધિ છું, મારે બોલવું પડશે, મારે મારી સરકાર સામે લડવું પડશે.
જ્યાં સુધી તમે રાજકારણમાં છો, તમારા આત્માને તમારે બંધ કબાટમાં મૂકીને આવવાનો, કારણ કે તમે મળદા હો તો જ રાજકારણમાં ચાલો છો. પણ આશીષ જોશીએ ભૂલ કરી, પોતાના આત્માને સાથે લઈને આવ્યા અને આત્માએ કીધું બોલવું તો પડશે, કારણ કે આપણે જે દરબારમાં જવાનું છે ત્યાં આપણે જવાબ આપવાનો છે. આશીષ જોશી આ લડાઈને આગળ વધારે છે. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel વડોદરાના એક કાર્યક્રમમાં હાજરી આપવા vadodara પહોંચે છે અને જ્યારે વડોદરાના કાર્યક્રમમાં બે માતાઓ પહોંચે છે જેમણે પોતાના સંતાનને ગુમાવ્યા, અને તે જાહેર સભામાં જ્યારે મુખ્યમંત્રીને સવાલ પૂછે છે, મુખ્યમંત્રીને માઠું લાગે છે. માઠું તેનું લાગવું જોઈતું હતું કે 16 મહિનાથી આ બાળકને ન્યાય મળ્યો નથી, પણ માઠું એ લાગે છે કે અમારા કાર્યક્રમની ફજીતી તમે કેમ કરી? ફજીતી કોણે કરી તેની તપાસ શરૂ થઈ તો સરકારને અને પોલીસને શંકા ગઈ કે આ બધાની જ પાછળ કોઈ વ્યક્તિ છે, તો એનું નામ છે આશીષ જોશી, જે વાઘોડિયા રોડના કોર્પોરેટર છે. અને પછી કોઈ પણ નોટિસ આપ્યા વગર આશીષ જોશીને ભાજપે એક પત્ર પાઠવી આપ્યો કે તમે અમારું માનતા નથી, અમારા કયામાં નથી, એને જે કયામાં નથી એવો નેતા કે એવો કાર્યકર અમને પસંદ નથી, અમે તમને પાર્ટીમાંથી બરતરફ કરીએ છીએ. આશીષ જોશીને પાર્ટીમાંથી તો બરતરફ કરી દીધા, પણ આ સરકાર ખાલી વાત અહીંયા છોડતી નથી, તેની અંદર બદલો લેવાની તીવ્ર ભાવના છે. હવે આરપારની લડાઈ કરવી પડે, આશીષ જોશીને ખતમ કરવા પડે બધી જ રીતના, શારીરિક, આર્થિક અને માનસિક રીતે. પહેલાં માનસિક રીતે તોડવા માટે તેમને ભાજપમાંથી કાઢી મૂક્યા. વાઘોડિયા રોડ ઉપર જ્યાં તેઓ રહે છે તેમના ઘરની બાજુમાં ઝૂંપડાઓ છે, એ ઝૂંપડાઓમાં લોકો 60 વર્ષથી રહે છે અને ત્યાં આગળ એક મહાદેવનું મંદિર પણ છે. આ મહાદેવના મંદિરને અને આ ઝૂંપડાઓને વડોદરાના કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી કે તમારી સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો કેમ દાખલ નહીં કરવો, તમે જવાબ આપો, કારણ કે આ સરકારી જમીન છે, તેની ઉપર તમે વર્ષોથી રહો છો. હા, એ વાત સાચી છે, આ સરકારી જમીન ઉપર આ ઝૂંપડાવાળા અને આ મંદિર 60 વર્ષથી છે, પણ લેન્ડ ગ્રેબિંગની નોટિસમાં હવે આશીષ જોશીનો પણ વારો સરકારે કાઢી નાખ્યો. તેમને પણ કહ્યું તમે લેન્ડ ગ્રેબિંગ કરો છો. તો સવાલ એવો છે કે આશીષ જોશીનું જે ઘર છે એ તો કાયદેસરનું છે, તો લેન્ડ ગ્રેબિંગની નોટિસ કેવી રીતના આશીષ જોશીને મળે? આશીષ જોશીની ભૂલ એવી છે કે ત્યાં મહાદેવનું મંદિર છે અને મહાદેવના મંદિરના કેમ્પસમાં આશીષ જોશી પોતાની કાર પાર્ક કરતા હતા.
એટલે વડોદરાના કલેક્ટરે તેમને પણ કહ્યું, તમે લેન્ડ ગ્રેબિંગ કરો છો, જવાબ આપો. વડોદરાના કલેક્ટર પાસે બીજો કોઈ વિકલ્પ નથી, કારણ કે તે પણ બીજા અધિકારીઓની જેમ લાચાર છે. ઉપરથી આદેશ આવ્યો એટલે તો કામ તો કરવું પડશે. નિયમ પ્રમાણે થાય કે નિયમ બહાર થાય પણ સજા આપવાની છે એ નક્કી છે. છતાં નિયમ પ્રમાણે આશીષ જોશી ઝૂંપડાવાળા અને મંદિરના પૂજારીને કલેક્ટરે કહ્યું છે, તમે જવાબ આપો કે તમારી સામે લેન્ડ ગ્રેબિંગ કેમ દાખલ નહીં કરવું. હવે આશીષ જોશી એક નવી લડાઈ પણ લડશે, સમય સમયનું કામ કરતો રહેશે. આશીષ જોશીને મહાદેવ ઉપર ભરોસો છે, તે મહાદેવના સેવક છે. જોઈએ આ સરકાર હવે આ મહાદેવના સેવકને કેટલું કનડવાનું કામ કરે છે, કારણ કે આ મહાદેવના સેવક આશીષ જોશીએ હરણીમાં માર્યા ગયેલા 12 બાળકો અને 2 શિક્ષકોનો અવાજ બનવાનો પ્રયત્ન કર્યો. તમે ભારતીય જનતા પાર્ટીમાં હો તો તમારા આત્માને તાળામાં બંધ કરીને રાખજો, સાચું બોલતા નહીં, લોકોની વાત કરતા નહીં, નહીં તો તમારી સામે પણ આ જ પ્રકારના ગુના દાખલ થતા રહેશે. તો આ છે ભારતીય જનતા પાર્ટીનો અસલી ચહેરો, જે તમારે પણ જોવો જોઈએ. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી કલ્પેશ ચાવડાને રજા આપો એ પહેલાં એક ફરિયાદ છે તમારી સામે કે તમે બેલ આઇકોન દબાવતા નથી, તો બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.